વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને નાગરિકોને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભ અને તેની વિગતો વિશે માહિતગાર કરી રહ્યો છે. સાબરમતી વિધાનસભા મતવિસ્તારના રામનગર ખાતે રથનું આગમન થતાં સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદ પટેલ સહિત તમામ સ્થાનિક કોર્પોરેટર્સ, કોર્પોરેશનના અધિકારીઓએ રથને આવકાર્યો હતો. કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
सोलह नवंबर दो हज़ार तेईस से उन्होंने ये विकसित भारत यात्रा तीन हज़ार ऐसे रथ निकाल के किए। अमदावाद में भी ऐसे, आज मेरे साबरमती वार्ड में जो पश्चिम जोन में आता है, इसमें भी यात्रा है। अपने इस योजना का लाभ मिले ऐसा संगठन और कॉरपोरेशन के जो सारा पदाधिकारियों की कोशिश है, उनको मैं दे दिल से धन्यवाद करता हूँ। धन्यवाद।
पब्लिक के साथ जाना है, क्या करना है, वो सब के हमारे टीम वर्क के साथ हमें उनके भी ट्रेनिंग दिया दी गई है। उससे सारे हर टाइप की कई जैसे घर तक होता है, एक बच्चों का जैसे घर तक होता है, वैसे हम भाजपा लोग कॉर्पोरेटर का सब कार्यकर्ता चार दो दिन से हमारा पूरा वर्क शिक्षण प्रशिक्षण वर्क था, उसमें हमें ट्रेनिंग दी गई है।
મને પ્રધાનમંત્રી માતૃત્વ યોજનાનો લાભ મળેલ છે, તેથી હું ખૂબ ખુશ છું. તેથી હું શ્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ યોજનાનો લાભ મને અમારા ત્યાં મ્યુનિસિપાલિટીમાંથી જે બેન આવે છે એમને મને જાણ કરી, એમને બધી રીતે મને ફોર્મ ભરાવડાવ્યું અને મને આ યોજનાનો લાભ મળેલ છે અને મને ખાતામાં પૈસા બી આવેલ છે.
મહિલાઓને પણ એ કહેવા માંગુ છું કે એમણે આપણી માટે પણ એક સારી સુવિધા ઊભી કરી છે, જેમાં છે સેનેટરી નેપકિન. તો એ નેપકિન આપણને દરેક જન ઔષધિ ઉપરથી માત્ર ને માત્ર એક રૂપિયામાં મળે છે. તો હું દરેક મહિલાઓને વિનંતી કરીશ કે તમે આનો લાભ લો અને એનો ઉપયોગ કરો. તે.